સુરતની કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મોટરસાયકલમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરનારને ઝડપી પાડ્યો છે. સુરતમાં બુટલેગરો દારૂની હેરાફેરી માટે અવનવા ગતકડા કરે છે, ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન વરાછા રોડ ગણેશ પાન સામેથી મોટરસાયકલ લઈ પસાર થઈ રહેલા ભરત ઉર્ફે ભાથી રાઠોડને આંતરી મોટરસાયકલની તપાસ કરતા ટાંકીમાં બનાવેલ ચોરખાનામાંથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે દારૂ, મોટરસાયકલ, મોબાઈલ સહિતની મત્તા કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં બુટલેગરો દારૂની હેરાફેરી માટે અવનવા ગતકડા કરે છે, ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન વરાછા રોડ ગણેશ પાન સામેથી મોટરસાયકલ લઈ પસાર થઈ રહેલા ભરત ઉર્ફે ભાથી રાઠોડને આંતરી મોટરસાયકલની તપાસ કરતા ટાંકીમાં બનાવેલ ચોરખાનામાંથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે દારૂ, મોટરસાયકલ, મોબાઈલ સહિતની મત્તા કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.